નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો દિવ્યલોક દર્શન ચેનલ. આજે આપણે વાત કરીશું navratri 2025ના 9 દિવસના રંગો અને તેનું આધ્યાત્મિક મહત્વ વિશે. મિત્રો, navratri એટલે આનંદ, ભક્તિ અને શક્તિનો ઉત્સવ. આ દિવસોમાં માતાજીની ઉપાસના, આરતી અને ગરબો બધું જ આપણને દિવ્ય શક્તિ સાથે જોડે છે. પણ શું તમે જાણો છો કે દરરોજ રંગ પણ માતાજી સાથે જોડાયેલો સંદેશ આપે છે? ચાલો તો જાણીએ. 2025 આ દિવસે પૂજાય છે માતા શૈલપુત્રી. પીળો રંગ ઉજાસ, આશા અને નવા આરંભનું પ્રતીક છે. આ દિવસે પીળો રંગ પહેરવાથી મનમાં પ્રકાશ અને સકારાત્મકતા ઉર્જા ફેલાય છે. હવે વાત કરીએ બીજા દિવસની. લીલો રંગ. તોણે લીલો રંગ એટલે શાંત અને નેચરલ રંગ. બીજા દિવસે પૂજા છે માતા બ્રહ્મચારિણી. લીલો રંગ શાંતિ, ધીરજ અને પ્રકૃતિનું પ્રતીક છે. આ દિવસે લીલા રંગના કપડાં પહેરવાથી મન એકદમ ઠંડુ અને શાંત બને છે. દિવસ નંબર 3, ગ્રે રંગ. ત્રીજા દિવસે પૂજા છે માતા ચંદ્રઘંટા. ગ્રે રંગ સંતુલન અને સ્થિરતાનું પ્રતીક છે. આ દિવસે ગ્રે કપડાં પહેરવાથી મનમાં શાંતિ અને ધીરજ આવે છે. ચોથા દિવસે પૂજાય છે માતા કુષ્માંડા. એ દિવસે પ્રકાશ આપનારી દેવી છે. ઓરેન્જ રંગ ઉત્સાહ અને ઉર્જાનું પ્રતીક છે. આ દિવસે આ રંગ પહેરવાથી ચહેરા પર તેજ અને હૃદયમાં આનંદ છવાઈ જાય છે. દિવસ નંબર 5, સફેદ રંગ. શાંત, શુદ્ધ અને પ્રેમભર્યો રંગ. પાંચમા દિવસે પૂજા છે માતા સ્કંદ માતા. સફેદ રંગ શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે. આ દિવસે સફેદ કપડાં પહેરવાથી મન નિર્મળ બને છે અને ભક્તિથી શુદ્ધતા વધે છે. દિવસ નંબર 6, લાલ રંગ. શક્તિશાળી અને દ્રઢ. છઠ્ઠા દિવસે પૂજા છે માતા કાત્યાયની. લાલ રંગ શક્તિ અને પ્રેમનું પ્રતીક છે. આ દિવસે લાલ કપડાં પહેરવાથી આત્મવિશ્વાસ અને માતાજીની શક્તિ આપણામાં ઉતરે છે. દિવસ નંબર 7, રોયલ બ્લુ રંગ. સાતમા દિવસે પૂજા છે માતા કાલરાત્રિ. એ ભક્તોને રક્ષણ આપે છે. રોયલ બ્લુ રંગ આધ્યાત્મિકતા અને શાંતિનું પ્રતીક છે. આ દિવસે આ રંગ પહેરવાથી મનના બધા ભયો દૂર થાય છે. દિવસ નંબર 8, ગુલાબી રંગ. આઠમા દિવસે પૂજા છે માતા મહાગૌરી. એ દયા અને કરુણાનું સ્વરૂપ છે. ગુલાબી રંગ પ્રેમ અને શાંતિનું પ્રતીક છે. આ દિવસે આ રંગ પહેરવાથી હૃદયમાં મમતા અને સુખનો ભાવ વધે છે.
દિવસ નંબર 9, જાંબલી રંગ. નવમા દિવસે પૂજા છે માતા સિદ્ધિદાત્રી. જાંબલી રંગ આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. આ દિવસે આ રંગ પહેરવાથી મનમાં સંતુલન અને navratri ના આ રંગ. મિત્રો, navratri ના આ 9 રંગો ફક્ત કપડાં માટે નથી, એ આપણા મન, આત્મા અને ઉર્જાને સંતુલિત રાખવા માટે છે. દરેક રંગ એક ભાવ છે, આશા, શક્તિ, પ્રેમ અને શાંતિનો. આ વર્ષે navratri 2025માં માતાજીની આરાધના કરો ભક્તિથી, પ્રેમ. આ વર્ષે navratri 2025માં માતાજીની આરાધના કરો ભક્તિથી, પ્રેમથી અને એ દિવસનો રંગ પહેરીને તમારું જીવન દિવ્ય તેજથી ઝળહળી ઉઠે એવી માતાજીને પ્રાર્થના. જય માતાજી અને navratriની હાર્દિક શુભેચ્છાઓ.